શ્રી ગુરુરામ પાવન ભૂમિના આંગણે ઉપધાન તપોત્સવ યોજાયો હતો. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત યશોવિજય સુરીશ્વરજી મહારાજ અને આચાર્ય મુનિચંદ્ર સુરીશ્વરજીની નિશ્રામાં મોક્ષમાળ મહામંગળકારી આત્મકલ્યાણકારી પંચમંગલ મહા શ્રુતસ્કંદ ઉપધાન તપની આરાધના કરાઈ હતી. સાદા અને સંયમ જીવનનો અનુભવ એટલે મોક્ષની માળા. સુડતાળીસ દિવસ ઉપધાનનું ખાસ મહત્વ હોય છે. આચાર્ય મહારાજ, સાધુ ભગવંત અને સાધ્વીજી ભગવાનની ઉપસ્થિતિ હતી. પાંચ વર્ષના બાળકથી લઈને પંચોતેર વર્ષની વય સુધીના લોકોએ ઉપધાન કર્યું હતું. જૈન સમાજના ઉપધાન તપ આરાધનામાં હજારોની સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓ ભક્તિના રંગે રંગાયા હતા.
અજીત મહેતા, સુરત. આજે અહીંયા આગળ પાલની અંદરમાં શ્રી ગુરુ રામ પાવન ભૂમિની અંદરમાં ભવ્યાતિ ભવ્ય ઉપધાન તપનો મહોત્સવ ચાલી રહ્યો હતો. તેની આજે પૂર્ણાવૃત્તિની અંદરમાં પૂજ્યપાદ આચાર્ય ભગવંતોએ મોક્ષની માળા પહેરાવીને બસો ને ઓગણસાઠ આરાધક, ટુ ફિફ્ટી નાઇન આરાધકોને ખૂબ ખૂબ ધન્ય કર્યા અને સાથે સાથે એ લોકોએ પણ એક સંકલ્પ કર્યો કે ભવિષ્યની અંદર મોક્ષની માળા જ્યારે પહેરાય એના પછીની અંદર નજીકની અંદર વૈરાગ્યની ઉત્પત્તિ થઈ શકે છે, માટે એક દીક્ષાના ભાવ પણ અહીંથી શરૂઆત થાય છે એવું ખાસ આરાધકોનું માનવું છે.
જૈન ધર્મમાં મોક્ષની માળાનું કેટલું મોટું મહત્વ છે, કઈ રીતે ઋષિ મુનિઓ એને મહારાજ
આ એક જાતની એક વૈરાગ્ય માટેની નેટ પ્રેક્ટિસ કહી શકાય આપણી ભાષામાં, કે જેની અંદર સુડતાલીસ દિવસનું સાધુમય જીવન, સાધુની અંદરનું જે જીવન આવે છે કે સુડતાલીસ દિવસ સુધી સ્નાન નહીં કરવાનું, સંથારો એટલે નીચે સૂવાનું, ઘરે નહીં જવાનું અને સંસાર સાથેના તમામ સંબંધો કોઈપણ પ્રકારની વાતચીત આ આરાધકોને કરવાની હોતી નથી.
આજે તો બસોથી વધુ આરાધકોએ અહીંયા તપ, તપ કર્યું. તમારા પરિવારમાંથી કોણ છે અને બીજા સગા સંબંધીઓ કોણ છે?
આ ખૂબ સરસ પ્રશ્ન, મને બહુ એટલે આ માટે આનંદ થાય કે મારા ધર્મપત્ની શ્રી વર્ષાબેન અજીતભાઈ મહેતાએ આ તપ ફિફ્ટી ટુ ઉંમરે, બાવન વર્ષની ઉંમરે એમને કરીને ખરેખર સિદ્ધને પામ્યા છે. હું પણ એમને ખરેખર ખૂબ ખૂબ ભૂરી ભૂરી અનુમોદના કરું છું એમની.